પોરબંદરમાં ઘણા સમયથી ટલ્લે ચડેલી અંજુમને ઇસ્લામ સંસ્થાની ચૂંટણી યોજવા વકફ બોર્ડને લેખિત રજૂઆત કરાઈ છે. પોરબંદરના અજીમ બાપુ યુનુસ બાપુ કાદરીએ વકફ બોર્ડને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે અંજુમને ઇસ્લામ સમગ્ર પોરબંદર મુસ્લિમ સમાજની સર્વોચ્ચ અને મહત્વની સંસ્થા છે. આ સંસ્થાની છેલ્લા ઘણા વર્ષોથી ચૂંટણી યોજવામાં આવી નથી, જેના લીધે મુસ્લિમ સમાજની પ્રગતિ થઈ શકી નથી. નિયમો અનુસાર પીટીઆર મુજબ ચૂંટણી થવી જોઈએ પરંતુ થતી નથી. હવે જ્યારે મુસ્લિમ સમાજના અન્ય જાગૃત આગેવાનો દ્વારા સંસ્થાની ચૂંટણી યોજાય તેની તારીખ જાહેર કરે તે માટેની માંગણી કરવા માટે પોલીસ બંદોબસ્ત સાથે રાખી મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો, જમાતના પ્રમુખો સહિત અંજુમને ઇસ્લામની ઓફિસે એકત્રિત થયા હતા, જ્યાં સંસ્થાના તત્કાલીન પ્રમુખે પોલીસની હાજરીમાં સંસ્થાની ચૂંટણીની તારીખ જાહેર કરી હતી. પરંતુ કેટલાક લોકોએ સંસ્થાના સંચાલકો વિરુદ્ધ અંજુમને ઇસ્લામ સંસ્થામાં ગેરવહીવટ થયો છે તેવી વકફ બોર્ડમાં અરજી કરી અને ઓડિટ કરાવવા માંગણી કરવામાં આવી હતી. એ અરજીના અનુસંધાને ચૂંટણી ન થાય તે માટે ચૂંટણી ઉપર સ્ટે લેવડાવ્યો હતો. આ દરમિયાન વકફ બોર્ડ દ્વારા તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ઓગણીસે આ સંસ્થાની ચૂંટણી યોજવા માટે બે વહીવટીદારોની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારથી આજ દિવસ સુધી ચૂંટણી યોજવાની બાબતને ધ્યાને લઈ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. આથી આ સંસ્થાની પીટીઆર મુજબની લોકશાહી ઢબે તેમજ નિર્ભય રીતે વહેલામાં વહેલી તકે ચૂંટણી યોજવામાં આવે તેવી માંગ કરી છે, અથવા તો નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીથી આ સંસ્થાનો કારોબારી સંભાળી શકે એવા કોઈ પ્રમાણિક આગેવાનની વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવે કે જેના દ્વારા સંસ્થામાં વહેલામાં વહેલી તકે ચૂંટણી થાય એવા ઉદ્દેશ્યથી કાર્ય કરે તેવું રજૂઆતમાં જણાવ્યું છે. જો કે આ મામલે Porbandar Times દ્વારા અંજુમને ઇસ્લામના હાલના આગેવાનોનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેઓએ કોઈ પણ પ્રતિક્રિયા આપવાની ટાળી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ અઝીમ યુનુસ કાદરી. પોરબંદરની સુન્ની અંજુમન ઇસ્લામ સર્વોચ્ચ સંસ્થા છે કે જે ઘણા વર્ષોથી જેની ચૂંટણી ટલે ચડેલી છે, જેનાથી કરીને ઘણા જમાતોના પ્રમુખ જે મને રૂબરૂ મળી ને મને કીધું કે આમાં તમે અંગત રસ લઈ ને આની ચૂંટણીને થાળે પાડો. જેનાથી કરીને મેં ગુજરાત રાજ્ય વકફ બોર્ડના પ્રમુખ ચેરમેન શ્રી ને મળી ને રૂબરૂ રજૂઆત કરેલી છે ને લેખિતમાં પણ આપેલું છે કે મને વિશ્વાસ છે કે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ વહેલી તકે પોરબંદર સુન્ની અંજુમન ઇસ્લામની વહેલી તકે ચૂંટણી લોકશાહી ઢબે જ કરાવશે.